હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણની સંપૂર્ણ સમજૂતી જોઈશું, બરાબર? એમાં પહેલો જ દાખલા નંબર એક છે કે નીચેના ભાગાકાર કરો. તો પહેલાં આપણે અહીંયા શું કરીશું? તો અગાઉના વિડીયોમાં જોયું તેમ ભાગાકાર પછીની જે સંખ્યા હોય તો ભાગાકારનો ગુણાકાર કરીને ભાગાકારની પછીની સંખ્યાનો વ્યસ્ત કરવો પડશે. કઈ રીતે? તો જોઈએ, પહેલાં બારના બાર લખવાના, પછી ભાગાકારનો ગુણાકાર, પછી આ જે ત્રણ છેદમાં ચાર છે તો જો ભાગાકારનો ગુણાકાર કરે તો આપણે વ્યસ્ત કરીશું, એટલે કે ચાર ઉપર આવશે અને ત્રણ નીચે આવશે, બરાબર? હવે શું થશે? તો ત્રણ ચાર બાર થાય, એટલે આપણે લખ્યું ચાર તાલી બાર અને ત્રણ ત્રણ ઉડી જાય. જવાબ શું આવે? તો ચાર ચાર સોળ આવશે, બરાબર? એવી રીતે અહીંયા પણ કરવાનું છે, ચૌદના ચૌદ લખવાના છે, ભાગાકારનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે, બરાબર? હવે ગુણાકાર કરે એટલે ભાગાકાર પછીની સંખ્યાનો શું કરીશું આપણે? વ્યસ્ત કરીશું, એટલે કે છ ઉપર અને પાંચ નીચે આવશે, બરાબર? અહીંયા પાંચના ઘડિયામાં ચૌદ પણ ના આવે અને છ પણ ના આવે, એટલે આપણે ડાયરેક્ટ જ લખીશું ઉપરનું. કેટલા? તો ચૌદ છ ચોર્યાસી થાય. કેટલા થાય? ચૌદ છ ચોર્યાસી અને છેદમાં આવશે પાંચ. આ અશુદ્ધ અપૂર્ણાંક છે, તો અશુદ્ધ અપૂર્ણાંકને તમારે શું કરવું પડે? મિશ્રમાં ફેરવવું પડે, બરાબર? તો કેવી રીતે? તો પહેલાં છેદ જે છે એ જ લખી દેવાનો, પાંચનો પાંચ, બરાબર? પાંચનો ઘડિયો બનાવવાનો, ખબર ના પડે પાંચે દાન તો પચાસ થઈ જાય, તો તમને ખબર ના પડે તો ચોર્યાસી ભાગ્યા પાંચ કરવાના. શું કરવાનું? ચોર્યાસી ભાગ્યા પાંચ, અને ભાગફળમાં જે જવાબ આવે એ અહીંયા પૂર્ણાંકમાં લખવાનો અને શેષ જે વધે એ અંશમાં લખવાનો. ખબર પડી? તો અહીંયા ભાગફળમાં જવાબ આવશે સોળ, કારણ કે સોળ પંચું એંસી થાય, બરાબર? અને એંસીમાં કેટલા ઉમેરો તો ચોર્યાસી થાય, તો ચાર, એટલા માટે અંશમાં ચાર આવશે. ઓકે, આગળ જોઈએ આપણે તો અહીંયા આઠના આઠ જ લખ્યા છે, ભાગાકારનો ગુણાકાર કરેલો છે, બરાબર? અને ભાગાકારનો ગુણાકાર કરીએ તો એના પછીની સંખ્યાનો શું થાય? વ્યસ્ત થશે, બરાબર? વ્યસ્ત એટલે હવે શું કરવાનું આપણે? એટલે કે ત્રણ ઉપર લખવાના અને સાત નીચે લખવાના, બરાબર? હવે આપણે અંશ અંશનો ગુણાકાર કરીએ તો આઠ તાલી ચોવીસ થશે. શું થશે? આઠ તાલી ચોવીસ અને છેદ આવશે સાત, બરાબર? હવે આ અશુદ્ધ અપૂર્ણાંક છે, તેને આપણે મિશ્રમાં રૂપાંતર કરીએ તો સાતના સાત આવશે, બરાબર? હવે સાતનો ઘડિયો ચોવીસ સુધી બોલવાનો, એટલે કેટલા? તો સાત તાલી એકવીસ, બરાબર? એકવીસમાં કેટલા ઉમેરો તો ચોવીસ થાય, તો ત્રણ, બરાબર? તો આ રીતે ત્રણ પૂર્ણાંક ત્રણ છેદમાં સાત જવાબ મળશે આપણને, બરાબર? આગળ જોઈએ આપણે, તો હવે આપણે આગળ જોઈએ તો પહેલાં આપણે ચારના ચાર લખીશું, બરાબર? હવે ભાગાકારને શું કરવાનું છે? આપણે અહીંયા ગુણાકાર કરવાનો છે અને આને ભાગાકાર પછીની સંખ્યા છે એનો અહીંયા આપણે વ્યસ્ત કરવાનો રહેશે, બરાબર? એટલે કે ત્રણ ઉપર આવશે અને આઠ નીચે જશે, બરાબર? હવે ચાર દુ આઠ થાય એટલે ચાર ચાર ઉડી જશે. હવે અંશમાં શું વધે છે? ત્રણ અને છેદમાં વધે છે બે. આ પણ અશુદ્ધ અપૂર્ણાંક છે એટલે એને મિશ્રમાં ફેરવવું પડશે, એટલે છેદ તો એનો એ જ રહેશે, બે એકા બે, બેમાં કેટલા ઉમેરો તો ત્રણ થાય તો એક. આ રીતે આપણો જવાબ થશે એક પૂર્ણાંક એક છેદમાં બે, બરાબર? હવે આપણે ત્રણના ત્રણ લખીશું અહીંયા પણ. હવે ભાગાકારનો ગુણાકાર ડાયરેક્ટ નહીં કરીએ, કારણ કે આ જે સંખ્યા છે એ મિશ્ર અપૂર્ણાંક છે, તો પહેલાં આપણે એને અશુદ્ધ સંખ્યામાં ફેરવવું પડશે, બરાબર? તો ભાગાકારનો ભાગાકાર લખીશું અને અશુદ્ધ સંખ્યા માટે અંશ શું બનશે? તો ત્રણ દુ છ, ત્રણ દુ છ, છ ને એક કેટલા થાય? સાત. તો સાત છેદમાં ત્રણ થશે, બરાબર? સાત છેદમાં ત્રણ થશે. હવે આપણે જો ત્રણ ભાગાકારનો ગુણાકાર કરીએ તો અહીંયા જે આપેલી સંખ્યા છે એનો શું થઈ જશે? વ્યસ્ત, એટલે ત્રણ ઉપર અને સાત નીચે, ત્રણ ઉપર અને સાત નીચે. હવે શું થશે? તો ત્રણ તાલી નવ થશે અને છેદમાં આવશે સાત, બરાબર? આ પણ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું પડશે, કારણ કે આ અશુદ્ધ છે, એટલે સાતના સાત થશે. સાત એકા સાત અને સાતમાં કેટલા ઉમેરો તો નવ થાય? તો બે, એટલે એક પૂર્ણાંક બે છેદમાં સાત થશે, બરાબર? અહીંયા પણ જોઈએ તો પહેલાં પાંચના પાંચ લખવાના છે, બરાબર? હવે ભાગાકારનો શું કરીશું આપણે? ગુણાકાર નહીં થાય ડાયરેક્ટ, કારણ કે અહીંયા છે છે એ મિશ્ર અપૂર્ણાંક છે. તો મિશ્ર અપૂર્ણાંકનું પહેલાં શું કરવું પડે? આપણે અશુદ્ધમાં ફેરવવું પડે, એટલે પહેલાં ભાગાકારના ભાગાકાર લખીશું. હવે અંશમાં શું થશે આપણે અહીંયા? તો સાત તાલી એકવીસ, એકવીસમાં કેટલા ઉમેરવા પડે? ચાર. તો એકવીસના ચાર થશે પચીસ, તો ઉપર આવશે અંશમાં પચીસ અને છેદ તો જે હોય તે સાતના સાત લખવાના રહેશે, બરાબર? હવે પાંચ, હવે ભાગાકારનો આપણે શું કરીએ છીએ અહીંયા? ગુણાકાર કરીએ છીએ અને ગુણાકાર કરીએ તો આ સંખ્યાનો શું કરવો પડશે આપણે? વ્યસ્ત. વ્યસ્ત એટલે સાત ઉપર જશે અને પચીસ નીચે આવશે, બરાબર? હવે શું થશે? તો પાંચે પાંચે પચીસ, પાંચ પાંચ ઉડી જશે, એટલે કે અંશમાં કેટલા વધશે? સાત અને છેદમાં કેટલા વધશે? પાંચ. આ પણ કયો અપૂર્ણાંક છે? અશુદ્ધ, કારણ કે અંશ મોટો છે અને છેદ નાનો છે, બરાબર? એટલે આપણે એને મિશ્રમાં ફેરવીએ તો છેદ તો જે હોય એના એ લખવાના, પાંચના પાંચ. હવે પાંચના ઘડીઓ બોલવાનો, સાતથી વધવો જોઈએ નહીં, તો પાંચ એકા પાંચ, પાંચ દુ દસ એ વધી જાય છે, એટલે પાંચ એકા પાંચ, પાંચમાં કેટલા ઉમેરો તો સાત થાય? તો બે, બરાબર? એટલા માટે અંશમાં આવશે બે, બરાબર? આગળ જોઈએ. હવે આપણે કહે છે કે નીચે આપેલ દરેક અપૂર્ણાંકનો વ્યસ્ત શોધો. દરેક જે અપૂર્ણાંક આપે છે એને શું કરવાનું છે? આપણે વ્યસ્ત શોધવાનું છે અને મેળવેલ વ્યસ્ત સંખ્યાઓનું શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક છે કે પૂર્ણ સંખ્યા છે એમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. એટલે એનો જવાબ પણ લખવાનો છે કે શુદ્ધમાં છે, અશુદ્ધમાં છે કે પૂર્ણ સંખ્યા છે. પહેલાં આપણે ત્રણ ભાગ્યા સાત એનો વ્યસ્ત લખીએ આપણે તો શું થશે? અમૃત મેં શીખવાડ્યું તો વ્યસ્તનો અર્થ શું થાય? તો અંશ હોય છેદમાં લખવાનો, છેદ હોય અંશમાં લખવાનો, ઉલટાઈ નાખવાની સંખ્યા. એટલે જો ત્રણ ભાગ્યા સાતનો વ્યસ્ત શું થશે? સાત ભાગ્યા ત્રણ. હવે આ કયો અપૂર્ણાંક છે? સાત ભાગ્યા ત્રણ એ અશુદ્ધ અપૂર્ણાંક છે, કારણ કે અંશ મોટો છે, બરાબર? ચલો ફાઈવ અપન એટ, પાંચ ભાગ્યા આઠ એનો વ્યસ્ત શું થશે? તો એનો વ્યસ્ત થશે આઠ છેદમાં પાંચ. શું થશે? આઠ છેદમાં પાંચ. હવે આઠ છેદમાં પાંચ એ કઈ સંખ્યા છે? તો એમાં પણ અંશ મોટો છે, એટલે શું થશે? એ અશુદ્ધ અપૂર્ણાંક છે, બરાબર? ચલો નવ છેદમાં સાત એનો વ્યસ્ત શું થાય? બરાબર? તો એનો વ્યસ્ત થશે સાત છેદમાં નવ, એટલે કે સાત ઉપર જતા રહે અને નવ નીચે. હવે આ સાત છેદમાં નવ એ કયો અપૂર્ણાંક છે? તો એ શુદ્ધ અપૂર્ણાંક છે. કેમ? કારણ કે આ વખત અંશ નાનો છે, બરાબર?
હવે છ છેદમાં પાંચ એનો વ્યસ્ત શું થશે? તો એનો વ્યસ્ત થશે પાંચ છેદમાં છ. તો અહીંયા પાંચ છેદમાં છ એ કેવો અપૂર્ણાંક છે? તો એ શુદ્ધ અપૂર્ણાંક છે, બરાબર? કારણ કે અંશ અહીંયા કેવો છે? નાનો છે, બરાબર? હવે બાર છેદમાં સાત એનો વ્યસ્ત શું થાય? તો એનો વ્યસ્ત થશે થશે સાત છેદમાં બાર, બરાબર? હવે આ સાત છેદમાં બાર એ કેવો અપૂર્ણાંક છે? તે શુદ્ધ અપૂર્ણાંક છે. કેમ? કારણ કે અંશ અહીંયા નાનો છે, બરાબર? એક છેદમાં આઠ એનો વ્યસ્ત શું થશે? તો આઠ. મિત્રો, આ ખાસ ધ્યાન આપવાનું છે. જ્યારે આવી કોઈ સંખ્યા હોય તો આપણે એક જે છેદમાં આવે તો છેદમાં આપણે એક લખતા નથી, કારણ કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા એ બધાનો છેદ એક જ માનવામાં આવે છે, બરાબર? એટલે એક આપણે લખવાનો નથી. અને આવું જ કોઈ સંખ્યા હોય કે જેનો છેદ ના હોય તો એનો વ્યસ્ત પણ આપણે એ રીતે જ કરીશું, આ રીતે એક છેદમાં આઠ. આ ખાસ ધ્યાન આપવાનું છે. તો હવે આ અશુદ્ધ શુદ્ધ અપૂર્ણાંક પણ નથી કે અશુદ્ધ અપૂર્ણાંક પણ નથી, તો આને શું કહેવાય? તો આને પૂર્ણ સંખ્યા કહીશું આપણે, બરાબર? આગળ જોઈએ આપણે એક છેદમાં અગિયાર, આ ઉપરની જેમ જ છે, તો એનો વ્યસ્ત શું થશે? અગિયાર, બરાબર? તો અગિયાર એ કેવી સંખ્યા છે? તો એ પૂર્ણ સંખ્યા છે, બરાબર? હવે આગળ જોઈએ દાખલા નંબર ત્રણ, ભાગાકાર કરો, બરાબર? તો અહીંયા પહેલાં જે સંખ્યા છે આપણે અપૂર્ણાંક એ એમને એમ જ લખવાનું રહેશે. કેવી રીતે? તો સાત છેદમાં ત્રણ. હવે ભાગાકારનો ગુણાકાર કરવાનો છે. તો જો આ બધી પૂર્ણ સંખ્યા આપી છે. પૂર્ણ સંખ્યાની મેં હમણાં જ વાત કરી તમે કે છેદમાં કશું જ દેખાતું નથી. બેના છેદમાં કશું નથી, પાંચના છેદમાં કશું નથી અને સાતના છેદમાં પણ કશું નથી. તો છેદમાં કશું ના હોય તો આપણે એક માનવાનો રહેશે. કેટલો? એક. તો અહીંયા વ્યસ્ત આપણે કઈ રીતે કરીશું? તો આનો છેદમાં એક સમજીશું તો એક ઉપર જશે અને બે નીચે આવશે. ખબર પડી તમને? પૂર્ણ સંખ્યાનું આ રીતે આપણે લખવાનું રહેશે. બે બે જે ઉપર કહેવાય અંશમાં એ નીચે જશે અને એક ઉપર જશે. તો હવે અંશ અંશનો ગુણાકાર કરીએ તો સાત ગુણ્યા એક અને નીચે ત્રણ ગુણ્યા બે થશે. શું જવાબ મળે? તો સાત એકા સાત અને ત્રણ દુ છ. આ અશુદ્ધ અપૂર્ણાંક છે, એને મિશ્રમાં ફેરવીએ, બરાબર? હવે આ વખત મિશ્રમાં બધા જાતે ફેરવશે. હવે આગળ જોઈએ આપણે ચાર છેદમાં નવ ભાગાકારનો ગુણાકાર કરીએ તો હવે શું થશે? તો ઉપર કેટલા લખવાના? તો ઉપર એક લખીશું અને નીચે કેટલા લખીશું? પાંચ, બરાબર? અંશ અંશનો ગુણાકાર કરીએ તો ચાર ગુણ્યા એક અને નવ ગુણ્યા પાંચ. ઉપર શું આવશે? ચાર એકા ચાર અને નવ પાંચ પિસ્તાલીસ, બરાબર? આ શુદ્ધ અપૂર્ણાંક છે એટલે આને મિશ્રમાં ફેરવવાનું નથી. હવે છ છેદમાં તેર, બરાબર? જો ભાગાકારનો ગુણાકાર કરીએ, બરાબર, તો એને પછીની સંખ્યાનો વ્યસ્ત કરવો પડે. તો સાતનો વ્યસ્ત શું થાય? તો એક ઉપર અને નીચે સાત જશે, એક છેદમાં સાત. તો હવે આપણે અંશ અંશનો ગુણાકાર કરીએ તો શું થશે? છ ગુણ્યા એક અને છેદ છેદનો ગુણાકાર કરીએ તો શું થશે? તેર ગુણ્યા સાત, બરાબર? હવે અંશમાં શું થશે? તો છ એકા છ.
અને છેદમાં શું થશે? તો તેર સત્તુ એકાણું થશે, બરાબર. આ શુદ્ધ અપૂર્ણાંક છે કારણ કે અંશ નાનો છે. આગળ જોઈએ આપણે. હવે અહીંયા આ મિશ્ર અપૂર્ણાંક છે, તો મિશ્ર અપૂર્ણાંક ડાયરેક્ટ ના લખાય કારણ કે એને અશુદ્ધમાં ફેરવવું પડે તો જ ગણતરી આપણે કરી શકીએ. તો અંશમાં શું થશે અહીંયા આ વખત વિચારો તો તો ત્રણ ગુણ્યા ચાર થાય એટલે ત્રણ ચાર કેટલા થાય? બાર, અને એમાં અંશનો સરવાળો કરો એટલે કેટલા થાય? તેર. તો તેર છેદમાં ત્રણ થશે, બરાબર. હવે ભાગાકારનો ગુણાકાર કરીએ તો એની પછીની સંખ્યાનો વ્યસ્ત થઈ જાય. વ્યસ્ત એટલે અહીંયા પૂર્ણાંક છે એટલા માટે છેદમાં કશું નથી, તો ઉપર શું લખવાનું? અંશમાં હવે એક અને છેદમાં કેટલા લખીશું? ત્રણ લખીશું, બરાબર. હવે અંશ અંશનો ગુણાકાર એટલે તેર ગુણ્યા એક, છેદ છેદનો ગુણાકાર એટલે ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર. એટલે ઉપર શું થશે? અંશમાં તેર એકા તેર અને છેદમાં શું થશે? ત્રણ તાલી નવ. આ કયો અપૂર્ણાંક છે? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું પડશે, અશુદ્ધ છે એટલે. તો અહીંયા અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવા માટે પહેલાં આપણે છેદ જે છેદ લખીશું નવ એકા નવ, નવ દુ અઢાર, તો વધી જાય છે એટલે નવ એકા નવ, નવથી તેર સુધી પહોંચવા કેટલા જોઈએ? તો ચાર જોઈએ, બરાબર. એટલે અંશમાં કેટલા આવશે? ચાર, બરાબર. હવે આગળ જોઈએ, અહીંયા પણ પહેલો મિશ્ર અપૂર્ણાંક છે તો એને આપણે શું કરીશું? અશુદ્ધમાં ફેરવીશું, બરાબર. એટલે કે અંશમાં કેટલા આવે? તો ત્રણ દુ છ, છ ને કેટલા થાય? સાત, તો સાત છેદમાં બે થશે, બરાબર. હવે ભાગાકાર છે એનું શું કરવાનું? ગુણાકાર. તો એની પછીની સંખ્યાનો વ્યસ્ત થશે. વ્યસ્ત પણ આ તો પૂર્ણાંક સંખ્યા છે એટલે ઉપર કેટલા લખીશું? એક અને નીચે કેટલા લખીશું? ચાર, બરાબર. હવે અંશ અંશનો ગુણાકાર કરીએ તો સાત ગુણ્યા એક અને છેદ છેદનો કરીએ તો બે ગુણ્યા ચાર. ઉપર અંશમાં કેટલો થશે? સાત એકા સાત અને નીચે ચાર દુ આઠ. આ કયો અપૂર્ણાંક છે? તો શુદ્ધ અપૂર્ણાંક છે એટલે એને મિશ્રમાં રૂપાંતર થાય નહીં, બરાબર. હવે આ પણ કેવો છે? જો અહીંયા તમે આ મિશ્ર અપૂર્ણાંક છે તો મિશ્ર અપૂર્ણાંકને શું કરવું પડશે? પહેલાં આપણે અશુદ્ધમાં ફેરવવું પડશે. તો અશુદ્ધમાં ફેરવવા માટે અંશ કેટલો થાય? તો આનો ગુણાકાર થશે પહેલાં સાત ચાર અઠ્યાવીસ, કેટલા? સાત ચાર અઠ્યાવીસ અને અઠ્યાવીસમાં ત્રણ ઉમેરો તો કેટલા થશે? એકત્રીસ, એટલે ઉપર એકત્રીસ આવે છેદ સાતના સાત, બરાબર. હવે આ જે ભાગાકાર છે એનો ગુણાકાર કરીએ આપણે તો આ જે સાત છે એનો વ્યસ્ત કરવો પડે. કેવી રીતે? તો ઉપર કેટલા લખીશું? એક અને નીચે કેટલા લખીશું? સાત, બરાબર. હવે અંશ અંશનો ગુણાકાર કરીએ તો એકત્રીસ ગુણ્યા એક અને છેદમાં થશે સાત ગુણ્યા સાત, બરાબર. એટલે ઉપર અંશમાં કેટલા આવે? એકત્રીસ અને નીચે સાત સાત કેટલા થશે? ઓગણપચાસ. આ કેવો અપૂર્ણાંક છે? તો શુદ્ધ અપૂર્ણાંક છે. કેવો છે? શુદ્ધ અપૂર્ણાંક છે, બરાબર. આગળ છે દાખલા નંબર ચાર. હવે અહીંયા જોઈએ તો પહેલાં ટુ અપોન ફાઇવ છે, બે છેદમાં પાંચ. હવે ભાગાકારનો ગુણાકાર કરીએ, બરાબર. શું કર્યું? ભાગાકારનો ગુણાકાર. તો આ જે છે એનો વ્યસ્ત કરવો પડે. વ્યસ્ત એટલે બે ઉપર અને એક નીચે, પણ છેદમાં એક આપણે લખતા નથી એટલા માટે ખાલી આપણે શું લખીશું? બે, બરાબર. હવે અંશ અંશનો ગુણાકાર કરીએ તો બે ગુણ્યા બે અને નીચે આવશે પાંચ, એટલે બે દુ કેટલા થાય? ચાર અને છેદમાં આવશે પાંચ.
તો હવે પહેલાં આપણે જે છે એ લખી દઈશું ચાર છેદમાં નવ, બરાબર. હવે ભાગાકારનો ગુણાકાર કરીશું. હવે એના પછીની જે સંખ્યા છે એનું શું કરવાનું છે? આપણે વ્યસ્ત કરવાનું છે. એટલે વ્યસ્ત એટલે ત્રણ ઉપર અને બે નીચે થશે, બરાબર. હવે અહીંયા જોઈએ તો ચારના બે દુ ચાર થાય એટલે બે બે ઉડી જશે અને નવના ત્રણ તાલી નવ થશે એટલે ત્રણ ત્રણ પણ ઉડી જશે. શું વધે? તો ઉપર બે વધે છે. કેટલા વધે છે? ઉપર બે, અને નીચે કેટલા વધે છે? તો ત્રણ વધે છે. એટલે બે છેદમાં ત્રણ. આ શુદ્ધ અપૂર્ણાંક છે એટલે હવે એનું મિશ્રમાં રૂપાંતર કરવાનું નથી, બરાબર. હવે આગળ જોઈએ તો અહીંયા તો આપણે અપૂર્ણાંક મિશ્રમાં નથી એટલે એની એ જ લખી દેવાનું આપણે ત્રણ છેદમાં સાત, ભાગાકારનો ગુણાકાર કરી દેવાનો અને ભાગાકાર પછીની જે સંખ્યા છે એનો વ્યસ્ત કરવાનો. વ્યસ્ત એટલે સાત ઉપર અને આઠ નીચે થશે, બરાબર. અહીંયા પણ જોઈએ તો સાત સાત શું થશે? ઉડી જશે એટલે ઉપર શું વધશે? ત્રણ અને નીચે વધશે આઠ. આ શુદ્ધ અપૂર્ણાંક છે, બરાબર. આગળ જોઈએ, હવે આ પહેલાં મિશ્ર અપૂર્ણાંક છે, બરાબર. મિશ્ર અપૂર્ણાંકને શું કરવું પડે? અશુદ્ધમાં ફેરવવું પડશે. તો અંશમાં કેટલા આવશે? તો ત્રણ દુ છ, યાદ રાખજો ત્રણ દુ છ અને છ ને એક કેટલા થાય? સાત, એટલે ઉપર આવશે સાત અને નીચે કેટલા વધશે? ત્રણના ત્રણ. હવે ભાગાકારનો ગુણાકાર કરીએ તો શું થશે? વ્યસ્ત થશે અને પછીની સંખ્યાનો એટલે પાંચ ઉપર અને ત્રણ નીચે આવશે. તો હવે હવે આપણે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર એટલે સાત ગુણ્યા પાંચ અને છેદ છેદનો ગુણાકાર એટલે ત્રણ ગુણ્યા ત્રણ થશે, બરાબર. હવે અંશનો ગુણાકાર કેટલા થાય? તો સાત પંચું પાંત્રીસ થશે અને છેદનો ગુણાકાર કેટલો થાય? તો ત્રણ તાલી નવ થશે, બરાબર. હવે આ અશુદ્ધ અપૂર્ણાંક છે એટલે મિશ્રમાં ફેરવવું પડે. પહેલાં છેદનો છેદ તો લખી જ દેવાનો, બરાબર. નવનો ઘડીએ બોલવાનો, પાંત્રીસથી ના વધે, બરાબર. જો નવ ચાર છત્રીસ થાય એટલે નવ તાલી સત્યાવીસ લખવા પડશે, બરાબર. હવે સત્યાવીસમાં કેટલા ઉમેરીએ તો પાંત્રીસ થશે? ગણો તો તો સત્યાવીસમાં આઠ ઉમેરીએ તો પાંત્રીસ થાય, જે આપણે શેષમાં લખીશું, અરે અંશમાં લખીશું, ઓકે. હવે આગળ જઈએ આપણે. અહીંયા શું કરવું પડશે? તો આ પણ મિશ્ર અપૂર્ણાંક છે એટલે મિશ્ર અપૂર્ણાંકનું પહેલાં શું કરવું પડે? આપણે અશુદ્ધમાં ફેરવવું પડશે. અશુદ્ધમાં ફેરવવા માટે અંશમાં શું આવે? તો ત્રણ દુ છ અને છમાં એક ઉમેરો એટલે કેટલો થાય? સાત, એટલે અંશમાં સાત આવશે અને છેદ બેનો બે, બરાબર. હવે ભાગાકાર પછી જે છે અહીંયા એને ગુણાકાર કરીશું અને ભાગાકાર પછીની સંખ્યાનો વ્યસ્ત કરીશું એટલે કે અંશમાં ત્રણ જશે અને છેદમાં આઠ, બરાબર. હવે આપણે અંશ અંશનો ગુણાકાર કરીએ તો સાત ગુણ્યા ત્રણ થશે અને છેદ છેદનો ગુણાકાર કરીએ તો બે ગુણ્યા આઠ થશે, બરાબર. હવે સાત તાલી કેટલા થશે? એકવીસ અને નીચે કેટલા થશે? આઠ દુ સોળ. આ કેવો અપૂર્ણાંક છે? તો અશુદ્ધ. તો આને આપણે મિશ્રમાં ફેરવવું પડશે. પહેલાં છેદનો તો છેદ લખી દેવાનો, સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, એ તો વધી જાય છે એટલે સોળ એકા સોળ. હવે સોળથી એકવીસ સુધી પહોંચવા કેટલા જોઈએ ગણો તો તો સોળથી એકવીસ સુધી પહોંચવા માટે જોઈએ આપણે પાંચ, જે આપણે અંશમાં લખીશું, બરાબર.
બરાબર? તો અહીંયા આપણો જવાબ થશે એક પૂર્ણાંક પાંચ છેદમાં સોળ. આગળ જોઈએ આપણે, પહેલાં બે છેદમાં પાંચ આપણે એમને એમ જ લખીશું, બરાબર? હવે પહેલાં આપણે ભાગાકાર લખીશું. કેમ? કારણ કે આ તો મિશ્ર અપૂર્ણાંક છે. મિશ્રનું આપણે શું કરવું પડે? અશુદ્ધમાં ફેરવવું પડશે, બરાબર? તો અંશમાં કેટલા આવશે? બે એકા બે, અને બેમાં કેટલા ઉમેરવાના? એક, એટલે કેટલા થશે? ત્રણ. એટલે અંશમાં આવશે ત્રણ અને છેદ તો એનો એ જ રહે, બેના બે, બરાબર? ફરીથી આપણે બે છેદમાં પાંચ, પહેલાં આગળની સંખ્યા એની એ લખી દઈશું, ભાગાકારનો ગુણાકાર કરીશું અને એની પછીની સંખ્યાનો વ્યસ્ત કરીશું. વ્યસ્ત એટલે બે ઉપર અને ત્રણ નીચે. હવે આપણે શું કરીશું? તો અંશ અંશનો ગુણાકાર એટલે બે ગુણ્યા બે કરીશું અને છેદ છેદનો ગુણાકાર એટલે પાંચ ગુણ્યા ત્રણ કરીશું, બરાબર? હવે અંશનો ગુણાકારમાં શું થશે? તો બે દુ ચાર અને નીચે છેદમાં શું થશે? પાંચ તાલી પંદર. હવે આ કયો અપૂર્ણાંક છે? શુદ્ધ અપૂર્ણાંક છે, બરાબર? આગળ જોઈએ આપણે. હવે આ પણ કેવો છે? તો જો મિશ્ર છે, તો મિશ્રમાંથી પહેલાં આપણે એને અશુદ્ધમાં ફેરવવું પડશે. અંશમાં શું આવશે? તો પાંચ તાલી પંદર, પાંચ તાલી પંદર અને એમાં એક ઉમેરવાનો, તો પંદરને એક કેટલા થશે? સોળ. એટલા માટે અંશમાં સોળ લખવાનું અને છેદ તો અહીંયા કેટલા છે? પાંચ. તો અહીંયા પણ આપણે કેટલા લખીશું? પાંચ જ લખીશું, બરાબર? હવે ભાગાકારનો ભાગાકાર, એની પછીની સંખ્યા પણ જો મિશ્ર અપૂર્ણાંક છે તો એને પણ આપણે અશુદ્ધમાં ફેરવીશું. કેટલા આવશે અંશમાં? તો ત્રણ એકા ત્રણ. શું બોલવાનું? ત્રણ એકા ત્રણ અને ત્રણમાં બે ઉમેરવાના એટલે કેટલા થશે? પાંચ. તો ઉપર આવશે પાંચ અને છેદ એનો એ ત્રણનો ત્રણ, બરાબર? તો અહીંયા હવે આપણે જોઈએ તો પહેલાં આપણે જે સોળ છેદમાં પાંચ છે એ તો લખી દઈશું. હવે ભાગાકારનો શું કરીશું? ગુણાકાર. હવે ભાગાકાર પછીની જે સંખ્યા છે એનો આપણે વ્યસ્ત કરીશું એટલે ત્રણ ઉપર અને પાંચ નીચે આવશે, બરાબર? હવે અંશ અંશનો ગુણાકાર કરીએ તો શું થશે? સોળ ગુણ્યા ત્રણ અને છેદ છેદનો ગુણાકાર કરીએ તો શું થશે? પાંચ ગુણ્યા પાંચ, બરાબર? હવે અંશમાં શું આવે? તો સોળ તાલી અડતાલીસ, બરાબર? અને છેદમાં કેટલા આવશે? પાંચે પાંચે પચીસ. હવે આ છે એ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું પડશે કારણ કે અશુદ્ધ છે જવાબ, અશુદ્ધ અપૂર્ણાંક એટલા માટે. તો પચીસના પચીસ લખીશું. પચીસ એકા પચીસ, પચીસ તો કેટલા થાય? પચાસ થાય, તો વધી જાય એટલે પચીસ એકા પચીસ કરવા પડશે. પણ અહીંયા અંશમાં શું લખશો? તો તમારે પચીસથી અડતાલીસ સુધી પહોંચવા કેટલા જોઈએ એ અંક આપણે અહીંયા લખવો પડે, પરંતુ નહીં આવડે તો તમારે અડતાલીસ ઓછા પચીસ કરવાના. શું કરવાનું? અડતાલીસ ઓછા પચીસ. કેટલો જવાબ આવશે જુઓ તો તો અહીં જવાબ આવશે ત્રેવીસ, એટલે આપણે અંશમાં લખીશું ત્રેવીસ, બરાબર? આગળ જોઈએ હવે આપણે. હવે આપણે અહીંયા પણ એવું જ કરવાનું છે, બરાબર? આ જે મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે અશુદ્ધમાં ફેરવીશું તો અંશમાં શું આવશે? તો પાંચ દુ દસ અને દસમાં કેટલા ઉમેરવાના? એક, એટલે કેટલા થશે? અગિયાર. તો ઉપર અગિયાર અને છેદમાં પાંચ આવશે, બરાબર? ભાગાકારનો ભાગાકાર કરીશું અને આ જે સંખ્યા છે મિશ્ર અપૂર્ણાંક એને પણ આપણે અશુદ્ધમાં ફેરવીશું તો કેટલા થશે? પાંચ એકા પાંચ, પાંચમાં એક ઉમેરો તો કેટલા થશે? છ.
તો છ ભાગ્યા પાંચ થશે, બરાબર? હવે અગિયાર છેદમાં પાંચ તો આપણે એમને એમ જ લખીશું. ભાગાકારનો ગુણાકાર કરીશું અને એના પછીની સંખ્યાનો વ્યસ્ત કરીશું. વ્યસ્ત એટલે અહીંયા છ ઉપર છે એ નીચે આવશે અને પાંચ નીચે છે કેટલા આવશે? ઉપર. આ રીતે, બરાબર? અહીંયા પાંચ પાંચ ઉડી જાય છે, બરાબર? એટલે હવે અંશમાં શું વધશે? અગિયાર અને છેદમાં શું વધશે? છ, બરાબર? આમ અશુદ્ધ અપૂર્ણાંક છે તો એને આપણે મિશ્રમાં ફેરવવું પડશે. તો છના છ લખવાના, છ એકા છ, છ દુ બાર તો વધી જાય છે, એટલે છ એકા છ, છમાં કેટલા ઉમેરો તો અગિયાર થાય? તો પાંચ, એટલા માટે પાંચ આવશે. તો આપણો જવાબ થશે એક પૂર્ણાંક પાંચ છેદમાં છ. ઓકે, આગળ જોઈએ હવે આપણે. તો મિત્રો, વિડીયો અહીંયા પૂરો થાય છે. આપણે વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.